ભાયાવદર ખાતે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ક્ષત્રિય સમાજ ખાતે આ આયોજન થયું હતું, જેમાં સમાજના પ્રમુખ ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમાના દીકરી હેમાનીબાના સ્મરણાર્થે આ કેમ્પ યોજાયો હતો, જેમાં પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલ અને શ્રી રામ બ્લડ બેંક સહયોગી બની હતી.
મારું નામ ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમા, શ્રી રાજપૂત સમાજ ભાયાવદરના પ્રમુખ તરીકે અને ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના આગેવાન તરીકે અને સોશિયલ પ્રવૃત્તિ આપણે કરીએ છીએ. આજરોજ ભાયાવદર ખાતે મહારક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે. અમે સમગ્ર મારા મિત્ર મંડળ સહિતની ટીમ દર વર્ષે આ મહારક્તદાન કેમ્પનું આયોજન કરીએ છીએ. છેલ્લા પાંચ વર્ષથી અમે આ રક્તદાન કેમ્પ કરીએ છીએ અને એમાં ભાયાવદર તથા ઉપલેટા અને આખો આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના સૌ લોકોના સાથ અને સહકારથી ખૂબ સારી રીતે આ રક્તદાન કેમ્પનું આયોજન કરીએ છીએ. આજથી સાત વર્ષ પહેલાં મારા લાડલા દીકરીબાનું એક્સિડન્ટમાં અકાળે અવસાન થયેલું. તેમની દર પુણ્યતિથિએ અમે સૌ મિત્ર મંડળ સાથે મળીએ અને રક્તદાન કેમ્પ, નાના ભૂલકાઓને આંગણવાડીમાં જઈ અને નાસ્તો, જે પશુઓ છે એમને નીણ અને નાના મોટી જે કાંઈ અમારાથી થાય એવી સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ.